તો બનાસકાંઠાના ભાભરમાં હીટ એન્ડ રનની ઘટના બની છે, ત્યારે પૂર ઝડપે આવતી ઇકો કારે બાઇકને ટક્કર મારી. જોકે ઘટનામાં બાઇક સવાર બે વ્યક્તિના મોત નીપજ્યા. તો અકસ્માતમાં એક મહિલા સહિત અન્ય એકને ગંભીર ઈજા પહોંચી છે, ત્યારે ઈજાગ્રસ્તોને ભાભરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે સમગ્ર મામલે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તો મહત્વના સમાચાર કહી શકાય, ભાભરમાં બાઇક અને ઇકો કાર વચ્ચે હીટ એન્ડ રનની ઘટના બની, જેમાં પૂર ઝડપે આવતી ઇકો કારે બાઇકને ટક્કર મારી છે. ત્યારે ઘટનામાં બાઇક સવાર બે વ્યક્તિઓના મોત નીપજ્યા હતા. ત્યારે અકસ્માતમાં એક મહિલા સહિત અન્ય એકને ગંભીર ઈજા પહોંચી છે, જેમાં ઈજાગ્રસ્તોને ભાભરની સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે હવે સમગ્ર મામલે પોલીસે પણ તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.